જય શ્રી કૃષ્ણ જય માતાજી ગુરુ પૂનમ છે આજે તો સવારનું ફરાળનું ટિફિન તૈયાર થઈ ગયું છે અને પછી અમે લાગી ગયા ઘરકામ કરવા કચરા પોતા અને બધું સફૂકન નાખ્યું ત્યારબાદ રુદ્રને સ્કૂલેથી લેવા જવા માટે અમે રેડી થઈએ છીએ બધું કામકાજ ઘરનું પતાવી ગયું થઈ ગયું છે અને જઈએ છીએ રુદ્રને લેવા માટે

જય શ્રી કૃષ્ણ જય માતાજી પાંચ વાગી ગયા છીએ અમે રુદ્ર ને લઈને ક્યાં જઈએ છીએ રુદ્ર તને બહુ ગમે તો સારું ચાલો અમે જઈએ ગાર્ડન માં આવતો કરે જુ આ ગાર્ડનમાં શિવલિંગ છે કોડી એવા બધા સરસ બધા સ્ટેચ્યુ મૂકેલી છે ગાંધીજીની અહીંયા જલારામ બાપા ગાર્ડનની ચારેય બાજુ આવા બધા સરસ પશુ પક્ષીને આપણા મહાન વ્યક્તિઓને મૂકેલા છે Terima kasih telah menonton! અહીંયા બની રહ્યા છે છોલે અને દાલ ફ્રાયની દાલ મુકાઈ ગઈ છે રુદ્ર ગેલેરીમાં છે આ જીરા રાઈસના ભાત અને પૂરી આજે ગુરુ પૂનમનું આજે બધા પૂનમ રહ્યા છે તો એના માટેનું સાંજનું એકટાણું કરવાનું છે એની માટેનું મેનુ જોવો પૂનમ રહ્યા છે કે ખાવા રહ્યા છે કાંઈ ખબર નથી પડતી પૂરી આ દાળ ફ્રાય બનાવી છે સેવ તળી છે છોલું અને રાઈસ અને આ મરચાં પણ એટલે આજના પૂનમનું નું એક ટાણું અમારે સરસથી છૂટવાનું છે